Evening, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે ને હું છું દર્શિતા તમારી સાથે. અને અત્યારે વાગી ગયા છે સાત અને છે ને Varsha દીદી થાકી ગયા છે અને નથી થાકી ગયા તો આરામ ફરમાવે છે અને આળસુડા થઈ ગયા છે. vlog આપણી પાસે ચાલુ કરાવડાવે, કાંઈ વાંધો નહીં, અમને કાંઈ આળસ નથી આવતી vlog ચાલુ કરવામાં. અને આજે તો છે ને કાંઈક જમવા બનાવવાની છું હું, તો તમે બધા આગળ જોતા રહેજો. અને એને Varsha દીદી આજે શુક્રવાર રહ્યા છે તો પૂજા અને આરતીને એવું કરવાનું છે, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો ગાઈઝ, Varsha દીદી છે ને હવે લક્ષ્મી માતાની પૂજા કરવા બેસી ગયા છે.
લોટો મૂકવો. લોટા પર એક વાટકીમાં સોનો કે ચાંદીનો દાગીનો કે રોકડો રૂપિયો મૂકવો. વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરવા અને લક્ષ્મી પૂજા કરનારે સ્નાનવિધિ કરી શુદ્ધ વસ્ત્ર પહેરી મનમાં શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ, શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ એમ જાપ કરવો. નિયમમાં કોઈની નિંદા કરવી નહીં તેમજ સાંભળવી પણ નહીં. સંધ્યા વખતે હાથ-પગ ધોઈ સોળ કોગળા કરવા અને.
હાલો ગાઈઝ, વાગી ગયા છે આઠ અને પૂજા દીદી ફુલાવરનું શાક બનાવે. શાક તો નતું બનાવવાનું ને, શું થયું?
એ લેવાનું કોથમીર લેતા જ ફ્રીજમાં.
ચલો ગાઈઝ, આપણે છે ને કોથમીર લઈ આવી અને છે ને મહેમાન આવી ગયા છે તો ચા બનાવવાનો છે. અને આપણા પ્રિંજલ બેન આવી ગયા છે. હાય પ્રિંજુ, હાય. હજી ઓલી ગટી તો આવી. અહીંયા ઊભી રહી છે, વહી ગઈ. પરાઠા ક્યારે બનાવવાના?
બનાવો.
ક્યારે? ક્યાં પડી છે? હે ઓય, ક્યાં પડી છે? ચલો ગાઈઝ, આપણે છે ને તવી ગોતવાની છે. આ તો કાંઈ નથી, ક્યાં મેકી છે?
આય નથી.
ચાલો ગાઈસ, પૂજા થઈ ગઈ છે અને પૂજા દીદી જો મારા માટે બનાવે છે સ્પેશિયલ રેસીપી. શું બનાવો છો પૂજા દીદી? શું બનાવો?
એ હું બનાવવા નથી પણ કેન્સલ કરી નાખ્યું.
બકુડીએ ને એક નંબરની ખોટાડીએ ખુદ બનાવવાની હતી ને પછી પૂજા દીદી ઉપર થોપી દીધું એ, એટલે પછી પૂજા દીદીને એને ચૂલે ચડવાનો વારો આવ્યો હોય.
હાલતી થા, તાર પૂજામાં હું તારા હેરે હેરે જ ચા
પૂજા દીદીને પૂજામાં પૂજામાં ચડ ચૂલા ઉપર પૂજા દીદીને ચૂલે ચડવાનો વારો આવી ગયો છે, એટલે એને રસોઈ કરવા બેવું પડ્યું.
આલુ પરોઠા.
એને બગુ બનાવે છે ચા અને મહેમાન આવ્યા છે. અને પૂજા દીદી અત્યારે આ માસી આવ્યા અને પૂજા દીદી છે ને આલુ પરોઠા બનાવે છે સ્પેશિયલ મારા માટે.
મહેમાન નહીં, માસી આવ્યા.
હું શુક્રવાર રહી છું ને એટલા માટે. તો ચાલો બધા કન્ટિન્યુ છે ને વ્લોગમાં બન્યા રહેજો.
આ તું વાસીન કે ને તાર પાછળ તો આઈ નથી.
બગુએ રકાબી ફોડી વાયરી છે. બધાય રકાબી કેમ એને ચાય કરીને રકાબી ફોડી હો. આમ જો મમ્મી, મમ્મીને કહું
એ કાચ તૂટે ને ઈ હારું.
તો પણ તે ચાય કરીને ફોડ્યો એ સારું ન કહેવાય.
એમાં લીટો થઈ ગયો. મેં એક આમ એક બે બે કટકા.
બહુ ડાય.
હાલો ચા પીવા.
તૂટેલી રકાબી ન પીવી.
સારું છે, તમારે તારે નહીં. ગાઈસ, પૂજા દીદી છે ને આલુ પરાઠા બનાવવા માંડ્યા છે અને અહીંયા એક બની ગયું છે. હાલો હું ખાવા માંડું.
હમણાં હું ખાવા માંડે પણ મને યાદ આવ્યું મારે શું કરવાનું, પણ મને અહીંયા ઓલી શેડાવા બેહાડ દીધી છે
તારે હું તું રહી હવા એમ. એકદમ મસ્ત જો આલુ પરાઠા બને છે, તો બધા આવી જાઓ હાલો જમવા. એટલે એમ કાર રાખેસ
તો આજ સીધો છે.
એવું હે? મેં કીધું ઓલ બાજુનો સીધો.
હા, ખબર નથી પડતી.
ઉઈ, આ જો માકડા વેડા કરે છે. એ હે ને આવી ગયો ને ખોરામ તો ખબર પડશે. એલી એમ ન હોય, એલી કાંઈક જી જો
નો એટલો
એ કાંઈ આપણું ખેલ નથી. જેને ટ્રેનિંગ હોય ને જેને ટ્રેનિંગ હોય ને એને આવડતું હોય.
એક્સપેરિમેન્ટ કરી
હા, એલી એમ ન કહે, આવશે માથે. હું હે તારે ફોન મૂકી દે જાય ચાર્જિંગમાં,
ના નો હોટસ્પોટ કરી દેતી હો
નકર મમ્મીને કહી દઈશ.
ફોન.
રમવાનું હોય સાનમુન ફોન મૂકી દે. ના ભલે ફોન મૂકી દે ચાર્જિંગમાં. પૂરી રમવા દે, ફોન મૂકી દે તું ચાર્જિંગમાં.